લોકોને જીવવું કે મરવું એ પરિસ્થિતિની વચ્ચે લાવીને રાખી દીધા આમ આદમી પાર્ટી ગુજરાતના સામાન્ય છેવાડાના માણસોની સાથે ઉભી છે જ્યાં ક્યાંય પણ મુશ્કેલી હોય જ્યાં ક્યાંય પણ સમસ્યા હોય ત્યાં લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ અને લડતા આવ્યા છીએ લોકોને એટલી જ અપીલ છે

પચાસ હજાર રૂપિયા ની ખેડૂતોને સહાય આપવી જોઈએ અને દેવા માફી કરવા જોઈએ આ બે વાતની માંગણી મૂકી એટલે મેં જ્યારે માંગણી મૂકી ત્યારે હું એવું બોલ્યો કે જો ગુજરાતની ભાજપની સરકાર એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય બે દિવસમાં ખેડૂતોના બેંકના ખાતામાં નાખી દેશે તો ચાલતા ચાલતા મુખ્યમંત્રીનો આભાર માનીશ પણ કોંગ્રેસ પાર્ટીને એને તકલીફ મહુક ચૂંટણી જીત્યો એ વાતથી છે એને ખેડૂતો સાથે કોઈ હમદર્દી નથી અમારા જન્મ પહેલાના એ લોકો આ ગુજરાતની રાજનીતિમાં છે ત્રીસ વર્ષથી વિપક્ષમાં એ લોકો જ હતા માંગણી મૂકી સંદર્ભ આમ આદમી પંજાબમાં હાલમાં પાક નુકસાનીના પચાસ હજાર વળતર ચૂકવે છે એક હેક્ટરના એવી જ રીતે ગુજરાતમાં એક હેક્ટરના પચાસ હજાર ચૂકવવા જોઈએ કોંગ્રેસ મારો વિરોધ કરે છે મારે કોંગ્રેસના મિત્રોને એટલું જ કહેવું છે કે તમારી પાર્ટીની કોંગ્રેસની સરકાર હિમાચલ પ્રદેશમાં તેલંગાણામાં અને કર્ણાટકમાં છે કોંગ્રેસ પાર્ટીની સરકાર હિમાચલ કે કર્ણાટક કે તેલંગાણામાં જો એ હેક્ટરના ચાર લાખ રૂપિયા સહાય ચૂકવતી હોય તો તમે એવી માંગણી મૂકો તમારી પાર્ટીની સરકાર કાણી કોડી ચૂકવતી નથી કમસે કમ આમ આદમી પાર્ટીની સરકાર પચાસ હજાર તો ચૂકવે છે એમાંય કોંગ્રેસવાળા મારો વિરોધ કરે તો કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં તમારી પાર્ટી કેટલા ચૂકવે છે તેલંગાણામાં તમારી પાર્ટી એક એક્ટરની કેટલી સહાય ચૂકવે છે તમારી પાર્ટી કંઈ ચૂકવતી નથી અને તમે અમને ક્યાં મેળા મારો છો અમારી પાર્ટી જે ચૂકવે છે હું અહીંયા બોલ્યો અને બીજી વાત કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય એક હેક્ટરના વીસ હજાર રૂપિયા પણ સહાય ક્યારેય મળી નથી ઇતિહાસમાં નહીં મેં તો પચાસ ની માંગણી મૂકી ઇતિહાસમાં વીસ હજાર રૂપિયા ક્યારેય ખેડૂતોને એક હેક્ટર દીઠ સહાય નથી મળી પંદર હજાર એ નથી મળી પંદર રૂપિયા સહાય પણ કોઈ દિવસ ઇતિહાસમાં ખેડૂતોને સહાય નથી મળી મેં પચાસ હજાર ની માંગણી મૂકી તો કોંગ્રેસ વાળા પેટમાં તેલ રેડાયું એમને તકલીફ મારાથી છે એને ખેડૂતો કઈ લેવા દેવા નથી પણ હવે ફીસાવદનના ના ખેડૂતો જે ચુકાદો